નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની સફળતા, NDPSના ગુનામાં અઢી વર્ષથી ફરાર વોન્ટેડ આરોપી પિસ્તોલ સાથે ઝડપાયો. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે કુખ્યાત ગુનેગાર જાવેદ અંસારી દાણી લીમડા કેલો કોમિકલ કમ્પાઉન્ડ ખાતે ગેરકાયદેસરના હથિયાર તથા કારતૂસ સાથે ઉભેલ છે. જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચોટ વ્યૂહરચના બનાવી રેડ કરી જાવેદ હુસેન ઉર્ફે બાબુ સનોફ બશીર અહેમદ અંસારી, ઉંમર વર્ષ બત્રીસને દાણી લીમડા, અમદાવાદ શહેરને ઝડપી પાડી તેમની પાસેથી એક હાથ બનાવટની પિસ્તલ તથા બે જીવતા કારતૂસ મળી આવતા કબજે કરી હથિયાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન બહાર આવ્યું કે પકડાયેલ આરોપી ડીસીબી પોલીસ સ્ટેશનના NDPSના ગુનામાં વડોદરા મધ્યસ્થ જેલમાં હોય, જે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ વચગાળાના જામીન ઉપર છૂટેલ ત્યારથી ફરાર થઈ ગયેલ હતો અને પકડાયેલ આરોપી ફરાર થયા બાદ તેને એનડીપીએસની ગુનાહિત સામાજિક પ્રવૃત્તિ ચાલુ રાખતા તેની વિરુદ્ધમાં નીચે મુજબના ગુનાઓ દાખલ થવા પામેલ, જેમાં વોન્ટેડ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.